કવાંટના પાનવડ ગામે વર્ષો જૂનો પુલ ધરાશાયી, મોટી દુર્ઘટના ટળી. કવાંટ તાલુકાના પાનવડ ગામ પાસે આવેલો વર્ષો જૂનો નાનો પુલ આજે અચાનક તૂટી પડ્યો હતો. પુલની એક સાઈડનો મોટો ભાગ ધરાશાયી થવાથી ગ્રામજનોને, વાહન ચાલકોમાં હડકંપ મચી ગયો હતો. સદભાગ્યે પુલ ધરાશાયી થતા વખતે કોઈ જાનહાનિ થઈ નથી. વાહન વ્યવહાર હાલ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. ગ્રામજનોએ વર્ષો જૂના પુલના મરામત અંગે અનેકવાર રજૂઆત કરી હતી, છતાં કામ ન થતાં આજે આ સ્થિતિ સર્જાઈ છે. તંત્ર દ્વારા તાત્કાલિક સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરાઈ છે. લોકોમાં પ્રશ્ન ઉઠી રહ્યો છે કે જર્જરિત પુલોની સમયસર મરામત ન થતાં કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો જવાબદાર કોણ?
રોજ પાનવડ ગામે ધામણી નદી ઉપર વર્ષો જૂનો પુલ આવેલો હતો અને આજે સવારમાં 5એક વાગ્યે અવર જવર કરતા લોકોને ખબર પડી એટલે જાણ પડી અને વાહનો અમે બંધ કરાવી દીધા છે અને આ પુલ વહેલી તકે બને એવી સરકાર જોડે માંગ કરીશું.
ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
કેટલા વાગે આ પુલ પડ્યો અને
રાત્રે લગભગ 5એક વાગે.
કેટલા ગામ લોકોને તકલીફ પડશે?
આ પુલ લગભગ 35થી 40 ગામોનો અવર જવર થાય છે.
શું નામ આપનું?
ઇન્દ્રસિંહ રણછોડ.